Welcome to my channel. મારી ચેનલમાં તમારું આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે હું આવ્યો છું ભિલોડાની અંદર. આજે તમે ભિલોડાનો નજારો ભાઈ તમે આજે બતાવવાનો છું. આ દિવાળીનો ભાઈ હવે સમય બી થઈ ગયો છે અને અહીંયા પૂજારા મોબાઈલ બી છે. બધી દુકાનોનો એક નજારો બતાવું છું તમારો યુટ્યુબમાં, યુટ્યુબ દોસ્તો. ભિલોડામાં ટોટલી બધી દુકાનો ખુલ્લી છે. દોસ્તો, ભાઈ આ વિડીયોમાં તમને બતાવ્યો તે તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો અને આગળ તમે બતાવવાનું છે. આ ભિલોડાનું રાધાકુંજ શોપિંગ સેન્ટર છે. આ તમને આજે બતાવું છું યુટ્યુબમાં. હવે ભાઈ દિવાળીની ભાઈ શરૂઆત બી થઈ ગઈ છે. દોસ્તો, અમારે ભિલોડા કેવું લાગે છે? લાઈક ને કોમેન્ટ જરૂર કરજો. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.